આગલા જન્મની તૈયારી આપણે જ કરીએ છીએ યાદ રાખજો આગલા જન્મનું સુખ આપણે અત્યારે જ નક્કી કરીએ પુનર્જન્મની તૈયારી કરજો શાસ્ત્રોમાં લખ્યું છે આ જન્મમાં કોઈના સંતાનોને દુઃખ આપ્યું હોય અથવા તો પોતાના ગર્ભની અંદર બાળકને મારી નાખ્યા હોય તો બીજા જન્મમાં તમને વંધ્યત્વની આવવાની સંભાવના ધરાવે છે બીજા જન્મમાં તમને બાળક ન થાય આ જન્મમાં તમે કોઈની નિંદા કરી હોય કોઈની નિંદા સાંભળી હોય કાને તો આવતા જન્મમાં તમે બેરા મૂંગા બની શકો છો સંભાવના છે આ જન્મમાં તમે કોઈને પણ ક્યારે વિદ્યાનું દાન ના આપ્યું હોય તો આવતા જન્મમાં તમે મૂર્ખ બની શકો છો દેવ ભાગવત કહે છે માટે આ બધા જ નિયમોનું પાલન કરતા કરતા જીવન જીવશો ને તો બીજો જન્મ તમારો સારો બનશે આ જન્મ તો સારો થઈ જ જશે પણ આવતો જન્મ તમારો બની ગયો તૈયાર થઈ ગયો આપણે નથી કહેતા અમારો તો એવો ધંધો સેટ કરી દેવો છે કે અમારા છોકરાનો ધંધો સેટ જ ન કરવો પડે હવે છોકરાનો ધંધો સેટ કરવાની કરો છો તો આવતા જન્મની તૈયારી કરો થોડી થોડી પાછું જૈને આવવાનું જ છે જે ગયો એ પાછો આવવાનો જ છે એમાં સંશય નથી તો ધૂંધુલીને આળસ અને પ્રમાદ આવે અને આ બાજુ આત્મદેવ બ્રાહ્મણે નક્કી કર્યું કે જીવન નથી જીવવું એટલે પોતે જંગલમાં વયો જાય છે આત્મહત્યા કરવા પણ એક સાધુ મળી જાય છે અને એ સાધુ એને સમજાવે છે કે શા માટે મરી જવું છે તો કે સંતાન નથી અરે સંતાન ન હોય તો સારું એ તો કેમ કે આ સંસારમાં સંતાન વગરના પણ રડે છે અને સંતાન વાળાએ રડે છે માથે ઓઢી દીકરા ન હોય તો પતિ પત્ની દુઃખી હોય છે અને દીકરા હોય તો મા બાપ દુઃખી હોય છે કેમ ન હોય ત્યારે સંતાન નથી એનું દુઃખ છે ને હોય ત્યારે અમારું કયું નથી કરતા એનું દુઃખ છે સંતાન નથી તમારા માટે સારું છે પણ આત્મદેવ બ્રાહ્મણે કહ્યું કે મહારાજ તમે સંન્યાસી છો ને અમે સંસારી છીએ સંસારીના દુઃખને તમે ન ઓળખી શકો તમે આપી શકતા હો તો સંતાન આપો ને તો મને મરવા દો મહાત્માજી એ બહુ સમજાયો હો ભાઈ સમજ એના કપાળમાં વાંચીને કીધું કે તારા સાત જન્મની અંદર તમને ભાગ્યમાં સંતાન નથી આત્મદેવે નક્કી કર્યું કે હવે મરી જવું છે પણ મહાત્માજીએ કહ્યું કે અમે તમને મરવા કેમ દઈએ એટલે એક ફળ આપ્યું અને એ ફળ પોતાના પત્નીને ખવડાવવા કહ્યું પત્નીને ફળ ખવડાવવાનું કીધું પણ પત્નીના હાથમાં ફળ આપી અને આત્મદેવ નીકળી ગયો પત્ની હતી ધૂંધુલી ધૂંધુલીનો અર્થ છે તર્ક વિચાર વાળી બુદ્ધિ એટલે આપણી ધુંધુલી ધુંધુલીએ વિચાર કર્યો કે આ ફળ ખાઈશ ને તો હું ગર્ભવતી બનીશ મારા ઉદરમાં બાળક આપશે આવશે મારે નહીં કાંઈ અવાય નહીં કાંઈ જવાય નહીં ખવાય નહીં પીવાય નહીં હરાય નહીં ફરાય બધા બંધનો લાગી જશે અરે એના કરતાં પણ મારે સંતાન થાય મારે બાળક થાય મારું શરીર કદરુપું બની જાય મારું શરીર કામ કરતું બંધ થાય તો મારે કામ કરવા માટે મારી નણંદને બોલાવી પડે ને મારી નણંદ મારી પાછળથી ખબર ન કેટલું લઈ જાય કોને ખબર છે કેટલું ધન ચોરી જાય કોને ખબર છે મંદાયામ મય સર્વસ્વમ તદા મારી નણંદ કેટલું ઘરમાંથી લઈ જાય કોને ખબર એટલે પોતાને સંતાન નથી કરવું પણ કરવું શું એની બેન બાજુ બેઠી તેને કહ્યું કે કામ કરીએ મારા ઉદરમાં બાળક છે હું તને આપી દઉં અને એના બદલામાં તું થોડુંક ધન અમને આપી દે એટલે બેનું કામ થઈ જાય તારા ઘરે ધન બહુ છે એટલે ખાવાનું બહુ છે પણ ખાવા વાળા નથી અમારી ઘરે ખાવા વાળા બહુ છે ખાવાનું નથી બે નું કામ થઈ જાય એટલે અહીંયા આગળ ધૂંધુલીની બેને એ નક્કી કર્યું કે તને પૈસાના બદલામાં હું તને બાળક આપી દઈશ ફળનું શું કરવું તો કહે છે કે સાધુની કસોટી કરીએ ફળ બરાબર છે કે નહીં ગાયને ખવડાવી દે ફળ ગાયને ખવડાવ્યું ધુંધુલીએ પોતે સ્વાંગ રચ્યો કે હું ગર્ભવતી થઈ છું આત્મદેવ બ્રાહ્મણ તો રાજી થયો સમય જતા બરાબર બેનની ઘરે બાળક આવ્યું ખબર ન પડે બાળક ધુંધુલીને આપવામાં આવ્યું ધૂંધુલીએ સમાચાર આપ્યા આત્મદેવને એટલે આત્મદેવ રાજી રાધી થઈ ગયો મારા ઘરે દીકરો આવ્યો નામ પાડ્યું ધુંધુલ ધુંધુકારી ધુંધુલનો દીકરો એટલે ધૂંધુકારી નામ પાડ્યું ત્રણ મહિનાનો સમય ગયો એટલે સંતે આપેલી પ્રસાદી કોઈ દી નિષ્ફળ જાય નહીં સાધુની પ્રસાદીનું જે ફળ હતું એ ગાયને ખવડાવ્યું હતું તો ગાયે એક દીકરાને જન્મ આપ્યો આખું શરીર માણસનું હતું પણ શરીર ખાલી એમાં કાન જે હતા એ કાન ગાયના કાન જેવા હતા એટલે એનું નામ પાડ્યું ગોકર્ણ ગોકર્ણ નામ રાખ્યું બે ભાઈઓ મોટા થયા આત્મદેવને તો આનંદ થઈ ગયો કે એકના બદલે બે સંતાનો મળ્યા ગોકર્ણ મહારાજ મહાજ્ઞાની બન્યા ત્યારે જયારે પોતાના જીવનમાં જયારે ઠોકર વાગે ને ત્યારે સમજાય કે આ તો મારા વડીલ કહેતા હતા પણ હું માન્યો નહીં અને આપણા બધાનું ઘણા ખરાનું આવું જ છે કે વડીલોની વાત માનીએ નહીં અને પછી માથે ઓઢીને રોવા બેસીએ કે અમારું આમ થઈ ગયું અમારું આમ થઈ ગયું એને ખૂબ સમજાવે છે પણ ધંધુકારી કોઈની વાત માનતો નથી જ્યારે દીકરાનું પાટવું વાગ્યું એટલે સંસારમાંથી મન ઉતરી ગયું ધનમ કોણ દીકરા અને કોણ ધન આ સંસારમાં ક્યાં કોઈ કોઈનું છે વાલા ભક્તો આ તો આપણે બધા નાહક ના ખાલી કેતા ફરીએ છીએ કે અમારી દીકરી છે અમારો દીકરો છે અમારા બાપ છે છે અમારી પત્ની અમારો પતિ છે પણ બધા સુધીના સગા છે જ્યાં સુધી પ્રાણ અને સ્વાર્થ છે ત્યાં સુધી આ સંસારમાં કોઈ કોઈનું સગું નથી આત્મદેવને બહુ દુઃખ લાગ્યું એટલે પોતાના જ દીકરા ગોકર્ણ મહારાજ પાસે જઈ અને પ્રાર્થના કરે છે પણ શું કરું મને માર્ગ બતાવો હું શું કરું મારા પર કૃપા કરો મને માર્ગ બતાવો મારે શું કરવું જોઈએ મારા દીકરાના મોહના અંધારા કોમાં પડી ગયો છું ત્યારે ગોકર્ણ મહારાજે બે જ શ્લોકમાં સંદેશ આપતા કહ્યું પિતાજી ધર્મ ત્યજ લોક ધર્મા सेवास्वसाधुपुरुषान् जहिकातृष्णा अन्यस्य दोषगुणचिन् सेवा सुमोक्त्वा सेवाकथारसमो नितरा સૌથી સાચી વાત કહું તો કહે છે કે ધર્મ ભજસ્વ સતતમ ધર્મ ને ભજો ત્યાં લોક ધર્મા વ્યવહારમાં ધર્મ છોડી દો હવે તમે સેવસ્વ સાધુ પુરુષાંત જહી કામ તૃષ્ણા સાધુઓની સેવા કરી અને તમારા કામ અને તૃષ્ણાને કાપી નાખો અને સૌથી મોટી વાત પિતાજી અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશ મુક્તવા પિતાજી બીજાના દોષ જોવાને એ પણ સૌથી મોટું પાપ છે બીજાના દોષ જોવા એ પણ પાપ છે તમારું એક મહાત્માજી ભગવાનનું ભજન કરતા હતા નગરમાં આવીને એક જગ્યા ખાલી હતી અને પોતે બેઠા ધુણી ધખાવે ભગવાનનું ભજન કરે પણ ઘટના એવી ઘટી જે જગ્યાએ એને ભજન આદ્ર્ય ને એ જ ઘરની સામે એની પોતાના ભજન સંખ્યાના સમયની સામે સ્થળની સામે એક ગણિકાનું ઘર પોતાના દેહનો વેપાર કરનારી સ્ત્રી ત્યાં રહેતી હતી આખા દિવસમાં અનેક પુરુષો ત્યાં આવે પોતાની કામવાસનાને ભોગબીન ચાલ્યા જાય આ સાધુ સત્સંગ કરતા કરતા પણ માળા કરતા કરતા પણ ધ્યાન રાખે એક પુરુષ આવે એટલે એક પાણો મૂકે બીજો પુરુષ આવે એટલે બીજો પાણો મૂકે ત્રીજો પુરુષ આવે એટલે ત્રીજો પાણો મૂકે આમ કરતા કરતા થોડા દિવસમાં બહુ મોટો ઢગલો થઈ ગયો પાણાનો એમાં બરાબર ગણિકા બહાર નીકળે છે ગણિકાને ન બોલવાના શબ્દોથી કહે છે કે પાપીણી આમ જો તારા પાપનો આવડો મોટો પર્વત જેવો ડુંગરો થયો છે આ પથ્થરનો ઢગલો થયો આટલા પાપ તે કર્યા છે આટલા પુરુષોને તે માર્યા છે ભ્રષ્ટ કર્યા છે સ્ત્રી કહે છે મહારાજ પુરુષો પાસે હું નથી પુરુષો મારી પાસે આવે છે અને મારી આજીવિકા માટે થઈ અને મારા દેહનો વેપાર કરવું એમાં હું ખોટું શું કરું છું મારે ખાવું છું પીવું મહાત્માજી કહે છે તું નરક માટે તૈયાર થઈ જા આ પાપનો ઢગલો તારા માટે છે જો ન બોલવાના શબ્દો બોલ્યા સ્ત્રી કહે છે મહારાજ મને તમારું શરણ આપી દો મને સ્વીકારી લો મને દુઃખમાંથી બાર લાવી દો અરે જા જા તારો કોણ સ્વીકાર કરે ચાલી જાય મારી સામેથી તારું મોઢું જોવાથી પાપ લાગે ન બોલવાના શબ્દો એ ગણિકા સ્ત્રીને કહ્યા એટલે ગણિકા સ્ત્રી દુઃખી થઈ પોતાના ઘરમાં આવી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી અને ભગવાનના મંદિરમાં ગોખલામાં દીવો કરીને પ્રભુને પ્રાર્થના કરે છે આર્ત ના દે આંખમાંથી પ્રભુ મારી પાસે પુરુષો આવી પોતાની ભોગવી અને ચાલ્યા જાય મારા દેહનો વેપાર કરું છું પણ હું મારી આજીવિકા માટે કરું છું આમાં મારો શું દોષ છે મારી ગરીબાઈ એ મારો ગુનો છે ભગવાનને એટલો આરતના દે અવાજ કર્યો આમ રોજ ભગવાનની પ્રાર્થના કરતી ગઈ રોજ પુરુષો આવતા જાય રોજ પ્રાર્થના કરતી જાય એમાં બરાબર એક વખતના સમય પ્રાર્થના કરતા કરતા એક સમય આવ્યો કે ભગવાનમાં એટલી ભળી ગઈ પરમાત્મા પોતે એના દિવ્ય વિમાન સાથે એને લેવા માટે આવ્યા અંતરમાંથી થતો એ નાદ ભગવાનમાં ભળી ગઈ એટલે ભગવાન લઈ ગયા એને અને એ સમય બરાબર ઓલા માત્મા લેવા એમના દૂતો આવ્યા દંડ લઈને આવ્યા સામે મહત્માજીની મહત્માજી કહે છે તમને લેવા છે ભૂલા પડ્યા લાગો છો તમને લેવા માટે મોકલા છે મને નહીં આ સામે ઓલી ગણિકા પાપીણી રે એના માટે ત્યારે એમના દૂતોએ કહ્યું કે મહારાજ એ પાપીણીએ તો ભગવાનને ભજી ભજી પોતાના દેહનો વેપાર કરતા કરતા પણ ભગવાનને ભજી અને ભગવાનના ધામમાં વૈકુંઠમાં વહી ગઈ પણ તમે ભગવાનનું ભજન કરતા કરતા એના દોષ જોયા ને એટલે પાપનો ઢગલો તમારો થયો છે લાવો તમને જ વૈકુઠમાં નહીં તમને એમના લોકમાં લઈ જવાના છે આ સંસારમાં તમે ભગવાનની કથામાં બેસીને પણ જો બીજા ત્રેજાની વાતો કરો ને તો પાપનો ઢગલો તમે બનાવો તમારો પોતાનો બીજાના દોષ જોવા ઈ પણ પાપ છે અને અંતે એમના દૂતો ધોકા મારી મારી મહારાજને લઈ ગયા છે કેમ લોકમાં એ પડ્યા મહારાજા યમલોક માં આ સંસારમાં અન્યસ્ય દોષ ગુણ ચિંતનમા સુમુક્ત વા સેવા કથા રસમહો નિતરા પિબત્વમ સેવા કથા રસમહો નિતરામ પિબત્વ પિતાજી આ સંસારમાં કર્મનું ફળ તો બધાને મળશે જ બ્રહ્મના પિતા હતા છતાં પણ ગણિકાના સંગ થકી એકવાર રાજાનો ખજાનો તોડી ધન ચોરી લાવી અને ગણિકાઓને આપ્યું ગણિકાઓને ખબર પડી કારણે તો રાજાનો ખજાનો તોડ્યો છે એટલે ગણિકાઓ એને જ એના મોઢાની અંદર ધગધગતા અગ્નિના અંગારાઓ નાખી અને મોતને ઘાટ ઉતાર્યો એને મારી નાખ્યો પ્રેત બન્યો કેમ તો કહે છે કે જેના કર્મ સારા ન હોય એની ગતિ સારી ન હોય જેને જીવન સારું ન જીવાય હોય એનું મૃત્યુ સારું ન થાય કોઈ દિવસ પ્રેત બન્યો અવસ્થા બહુ ખરાબ આવી દુખી થઈ રહ્યો છે ગોકર્ણ મહારાજ પાસે એકવાર જાય છે પ્રેત અવસ્થામાં હતો એટલે રડતો હતો ડર હમણાં અવાજ કરતો હતો પણ પાણીની અંજલી છાટી અને ગોકર્ણ મહારાજે જ્યારે એને બોલતો કર્યો કોણ છે તું તો કહે છે કે હું તમારો ભાઈ છું હું મૃત્યુ પામે પામ્યો પ્રેત બન્યો છું મને તમે મુક્તિ અપાવો ગોકર્ણ મહારાજ કહે છે કે મેં તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું તમારું ગયામાં શ્રાદ્ધ કર્યું શબ્દો સાંભળ્યા એટલે ધૂંધુકારી બોલ્યો છે ગયા શ્રાદ્ધ સતના પી મુક્તિ ભવિષ્ય ગયાજીમાં એક નહીં સો શ્રાદ્ધ કરો મને મુક્તિ મળે મને તોય મુક્તિ નહીં મળે માટે મને મુક્તિ અપાવો ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે ગયામાં શ્રાદ્ધ કરવા વાળા જીવાત્માને મુક્તિ નથી મળે ભગવાન સૂર્યનારાયણ કહે છે ગયાજીના શ્રાદ્ધથી જેને મોક્ષ ન મળે એને એક જ વસ્તુથી મોક્ષ મળે છે એ સાધન કેવળ ને કેવલ ભગવાન ભાગવતજીની કથા સંભળાવે ને પાછું મહારાજે કથાનું આયોજન કર્યું ખૂબ શ્રોતાઓ આવીને બેઠા છે અને એ શ્રોતાઓને જ્યારે કથા સંભળાવી રહ્યા હતા એક દિવસ બે દિવસ ત્રણ દિવસ થયા જેમ જેમ દિવસ પૂરો થતો જાય તેમ તેમ લીલા વાંસની અંદર વાયુ રૂપમાં બેઠેલો એ પ્રેત ધંધુકારી એક પછી એક વાંસની ગાંઠો તૂટતી જાય સાત દિવસ થયા અને સાતે સાતમા દિવસે વાંસ તૂટ્યો અને એમાંથી પ્રેત ધંધુકારી દિવ્ય રૂપને ધારણ કરી અને ભગવાનના પાર્ષદો જે વિમાન લઈને આવ્યા હતા એ વિમાનમાં બેસી અને ભગવાનના ધામમાં ગયો સાત દિવસે વાંસ તૂટી અને એમાંથી પ્રેત ધંધુ નીકળી ગયો વાયુ રૂપમાં બેઠો તો પણ મારે તો અહીંયા વાંસની વાત આવી એટલે એટલું જ કહેવું છે કે આ કથા સાંભળવાથી આ કથા કરવાથી લીલા વાંસની ગાંઠ નહીં તૂટે આ કથા સાંભળવાથી તમારે તમારા જીવનની વાસનાની ગાંઠોને તોડવાની છે કામ ક્રોધ લોભ મદ મોહ મત્સર અને ઈર્ષા આ સાત ગાંઠોને તમારે રોજ તોડવાની છે તો તમને મોક્ષ મળે જ બાકી મોક્ષ પ્રાપ્ત થતો નથી આ સંસારમાં પ્રય ધંધુકારી ભગવાનના ધામમાં ગયો ભગવાનની કથા જે માણસનું પંચમહાભૂતનું શરીર હાજર નથી એની પાછળ પણ કથા કરવામાં આવે તો એને પણ મુક્તિ મળી જાય છે તો તમે જ કલ્પના કરો કે તમે તો સદેહ ભગવાનની કથામાં બેઠા છો તમને કેમ મુક્તિ ન પ્રાપ્ત થાય પણ મુક્તિ ત્યારે મળે તમે કથામાં બેસો ને તય નહીં કથા તમારામાં બેહે તો તમને મુક્તિ મળે નકર મુક્તિ ન મળે તો ભગવાનની કથાથી તમને મુક્તિ પ્રાપ્ત થાય ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની ભગવાનની કથાથી તમને મુક્તિ પ્રાપ્ત થાય એવી આ કથા છે અને પછી તો વક્તા ને શ્રોતાના ગુણધર્મ બતાવ્યા ભાગવતની કથાનો વક્તા કેવો હોવો જોઈએ તો કહ્યું વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યો જોઈએ વક્તાવ હોવો જોઈએ વિરક્ત હોવો જોઈએ અને બ્રાહ્મણ હોવો જોઈએ વેદશાસ્ત્રને ભણેલો હોવો જોઈએ કે જેથી કરી અને શબ્દનો અપભ્રંશ ન થઈ જાય નહીં તો એક શબ્દને ખાલી બોલવામાં આમ તેમ થઈ જાય તો આખો અર્થ નો અનર્થ થઈ જાય વાક્યને બોલવામાં ખાલી ભેદ થાય તો આખો અર્થનો અનર્થ થઈ જાય હવે જુઓ સાંભળો ગમે તેવા માણસોને ગમતી વાત કરાય ગમે તેવા માણસોને ગમતી વાત કરાય ગમે તેવા માણસોને ગમતી વાત ન કરાય તમને આળસ અને પ્રમાદ ઉભા ન કરે એવું ભોજન લઈ અને અહીંયા કથામાં આવવું જોઈએ એક આસનને બેસી કથા સાંભળવી જોઈએ ભગવાનનું નામ લેતા લેતા ઠાકોરજીની કથા સાંભળવી જોઈએ બ્રહ્મચર્ય આશ્રમનું પાલન કરીને ભગવાનની કથા સાંભળવી જોઈએ એવી આ દિવ્ય કથાના વક્તાને શ્રોતાના નિયમો બતાવ્યા એમાં સૌથી મોટો ગુણધર્મ બતાવ્યો છે ભાગવતનો કે ભાગવતના શ્રોતાનો નિયમ છે કે ભાગવતનો વક્તા વ્યાસપીઠે આવે એની પહેલા શ્રોતાઓએ પોતાનું સ્થાન લઈ અને જગ્યા ઉપર બેસી જવું જોઈએ અને જ્યારે ભાગવતના વક્તા વ્યાસપીઠથી ઉતરે પછી પોતાનું સ્થાન છોડી અને પોતાના ઘરે જવું જોઈએ આવું વ્યાસજીએ ભગવાન ભાગવતના મહાત્મા લેખું છે બીજું કે શ્રોતાઓનો નિયમ છે કે તમે કદાચ આવવામાં મોડું થાય કે વહેલા આવો પણ આવીને સીધું જગ્યા ગોતીને બેસી ન જવું જે જગ્યા ઉપર તમને બેસવા મળે છે એ જગ્યા ઉપર એક ક્ષણ માટે પણ ઊભા રહી અને સૌથી પહેલા ભગવાન ભાગવત વ્યાસપીઠ અને વક્તાને પ્રણામ કરીને પછી પોતાની જગ્યાએ બેસવું જોઈએ માણસે ભગવાનને પ્રણામ કરવા જોઈએ તો આ શ્રોતાના ગુણધર્મો બતાવ્યા છે પછી આયોજક માટે પણ કહ્યું છે મનોરથી પરિવાર માટે રીટાબેન કીધું છે કે જેમ દીકરા અને દીકરીના લગ્નની અંદર મન મૂકીને ધન વાપરે છે એમ ભાગવતની કથાના મનોળોથી એ મન મૂકીને પૈસો વાપરવો જોઈએ પોતાની લક્ષ્મીનો સદઉપયોગ કરવો જોઈએ આમાં સાથે કહ્યું કે ખૂબ લોકો લાભ લઈ શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ આવનારા ભગવાનની કથાના શ્રોતાઓને